જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ઢાબા સ્ટાઇલ તુરિયા સેવનું શાક, આપણે ઘરમાં કોઈ ન ખાતા હોય તો આ રીતના બનાવીશું તો બધા હોશે હોશે ખાશે, એટલું મસ્ત બને છે અને માંગી માંગીને ખાશે એટલું સરસ આ શાક બને છે. આપણે ઢાબા સ્ટાઇલ આપણે તુરિયા લીધા છે, મેં પાંચસો ગ્રામ તુરિયા લીધા છે અને આવા કૂણા આપણે આવે છે તે લેવાના છે, એકદમ નરમ છાલ ઉપરની આવે તે લેવાના છે, એટલે આપણે સરસ શાક બને. પેલા આપણે આની છાલ ઉતાર લેવાની છે આ રીતના ઉપરથી. મારે એકદમ કૂણા છે એટલે ઉપર ઉપરથી ખાલી છાલ જ ઉતારું છું. જો તમારી પાસે કડક હોય તો ઉપરથી તમારે ગ્રીન ભાગ છે તે કાઢી લેવો જોશે. મારે એકદમ કૂણા છે એટલે આપણે કોઈ વસ્તુ કરવી નહીં પડે. આ રીતના આપણે છાલ ઉતાર લેશું. આપણે છાલ ઉતાર લીધી છે અને આપણે આગળ પાછળનો ભાગ કાઢ લેવાનો છે અને આપણે નાના નાના ટુકડા આ રીતના કરીશું. મેં બધા કરી લીધા છે, આ તમને બતાવવા માટે મેં રાખ્યા છે. આ રીતના નાના ટુકડા કરી લેશું અને તેને વચ્ચે આપણે આ રીતના કાપો પાડી દેશું. આખો નથી પાડવાનો, થોડો થોડો પાડવાનો છે એટલે આપણે આમાં ભરી શકીએ. એ રીતના આપણે આ રીતના કાપા પાડી લેશું. આપણે સરસ આ રીતના બધા કાપા પાડી લીધા છે. આપણે બી નો આવે તેવા લેવાના છે, એકદમ સરસ કૂણા હોય તે, એટલે આપણે સરસ શાક બને. આપણે પાંચસો ગ્રામ તુરિયા લીધા છે ને ગ્રેવી માટે બે કાંદા લીધા છે ને બે ટામેટા બે સરખે ભાગે લીધા છે. આઠ દસ કળી આપણે લસણની લીધી છે અને આપણે ધાણા ભાજીની આપણે ઢીંગલી આવે તે લેવાની છે. તેનાથી એકદમ મસ્ત આપણે ગ્રેવીની ફ્લેવર આવશે, ખાવાની પણ આપણે મજા પડી જશે. એટલું મસ્ત આ દાંડલી નાખીશું તો બનશે. અને આપણે લીલા મરચું એક લીધું છે અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે અને સેવ ઝીણી આવે તે લીધી છે અડધી વાટકી અને ધાણા ભાજી આપણે ઝીણા સમારી લીધા છે અને સિંગદાણા આપણે અધકચરા વાટી લીધા છે. આપણે મિક્સર જારમાં બધું નાખી દેશું. પહેલાં આપણે ગ્રેવી આ રીતના બનાવીને તૈયાર રાખીશું તો આપણે ફટાફટ બની જશે. ટામેટા નાખી દેશું, આદુ ને મરચું, લસણ અને ધાણા ભાજી પણ આપણે નાખી દેશું. આપણે આમાં પાણી જરા પણ નાખવાનું નથી, આપણે આ રીતના જ ક્રશ કરી લેશું એટલે એકદમ મસ્ત આપણી ગ્રેવી બને. હવે એકદમ સરસ આપણે ગ્રેવી બનાવી લેશું.
આપણે આ રીતના ગ્રેવી તૈયાર કરી લેવાનું છે. એકદમ સરસ ગ્રેવી આપણે તૈયાર થઈ ગયું છે. હવે આપણે મસાલો બનાવીશું. એ મસાલો બનાવવામાં આપણે સિંગદાણા લીધા છે તે નાખી દેશું. આપણે ઝીણી સેવ છે તે, જો તમારી પાસે ઝીણી ન હોય તો તમે જાડી પણ નાખી શકો છો. મસાલામાં આપણે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે નિમક અને ધાણા ભાજી, આ બધું મિક્સ કરી દેશું. હું આમચૂર પાવડર નાખું છું, તમે આમચૂર પાવડરની જગ્યાએ લીંબુ પણ નાખી શકો છો. ગોળ નાખીશું. જો તમે ગળપણ ન ખાતા હો તો ગોળ સ્કીપ કરી શકો છો. ગોળ હશે તો બધા મસાલાને બેલેન્સ કરશે, એટલા માટે આપણે ગોળ નાખ્યો છે. આપણે આ બધા મસાલા સરસ પહેલાં મિક્સ કરી દઈશું. આ રીતના આપણે મસાલા સરસ મિક્સ થઈ ગયા છે. હવે તેનું બાઇન્ડિંગ લાવવા માટે આપણે એક ચમચી જેટલું તેલ નાખીશું. વધારે આપણે નથી નાખવાનું, ખાલી બાઇન્ડિંગ માટે જ નાખવાનું છે. આ રીતના આપણે એક ચમચી નાખીશું એટલે એકદમ સરસ થઈ જશે. આપણે સરસ મસાલો થઈ ગયો છે. હવે આપણે તુરિયા આપણે લીધા છે તેમાં ભરી દેશું. આ રીતના આપણે ભરી દેવાના છે એકદમ સરસ. આ રીતના આપણે બધા તુરિયા ભરી લેશું એકદમ સરસ. તમે જો આ રીતના આપણે દાબીને ભરવાના છે એટલે એકદમ સરસ ભરાઈ જાય. આપણે બધા તુરિયા ભરાઈ ગયા છે. આપણે આ મસાલો વધ્યો છે તેનો આપણે આગળ ઉપયોગ કરીશું. હવે આપણે વઘાર કરીશું. હવે આપણે ગ્રેવી કરી લેશું. ગ્રેવીનો વઘાર માટે આપણે ચાર મોટી ચમચી નાખીશું. આપણે ભરેલ શાક હોય તો આપણે વધારે જોઈએ છે ભરેલ શાકમાં, એટલે આપણે થોડું તેલ વધારે જોશે. હવે આપણે એકદમ સરસ તેલ આવવા દેશું. આપણે સરસ તેલ ગરમ થઈ ગયું છે. આપણે બે તમામ પત્ર નાખી દેશું અને એક ચમચી આપણે આખું જીરું નાખશું. એકદમ ફૂટી જવા દેશું, ત્યારબાદ આપણે વઘાર કરીશું. આ રીતના આપણે મસાલા નાખવાથી આપણે શાક એકદમ સરસ ફ્લેવરફુલ બનશે. આપણું જીરું ફૂટી ગયું છે તો આપણે જે ગ્રેવી કરી છે તે નાખી દેશું. હવે આપણે મસાલા કરીશું. એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને જીરું પાવડર, અને આપણે ફટાફટ ચડી જાય તેટલા માટે આપણે નમક નાખી દઈશું. નમક નાખીશું તો ફટાફટ આપણે ગ્રેવી ચડી જશે. સ્વાદ પ્રમાણે નાખીશું અને આ બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. આ રીતના મસાલા કરવાથી એકદમ સરસ આપણે શાકનો કલર આવે છે, એટલે આપણે આ રીતના મસાલા કરીશું. હવે આને આપણે બેથી ત્રણ મિનિટ માટે ચડવા દેશું એટલે એકદમ સરસ ચડી જાય. આપણે ફરતું તેલ છૂટવા માંડે ગ્રેવીમાં એ રીતના આપણે ચડવા દેવાનું છે.
તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે કસૂરી મેથી નાખીશું. કસૂરી મેથીનો ટેસ્ટ એકદમ સરસ આ શાકમાં આવે છે, એટલે આ રીતના આપણે કસૂરી મેથી નાખી દઈશું. એકદમ સરસ આપણે મિક્સ કરી દઈશું. આપણે તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે એક કપ પાણી નાખીશું. હવે આપણે અલગથી બાફવાની ઝંઝટ વગર એક વચ્ચે વાટકી મૂકી દેશું અને તેમાં આપણે પાણી નાખી દેશું થોડું, અને આપણે કાણાવાળી જારી મૂકી દેશું ઉપરથી, અને તેમાં આપણે બધા તુરિયા ગોઠવી દેવાના છે. આ રીતના આપણે બધા તુરિયા ગોઠવી દેશું. આપણે સરસ તુરિયા ગોઠવાઈ ગયા છે. આ રીતના ગોઠવી દેવાના. હવે આપણે ઢાંકીને પંદર મિનિટ માટે ધીમા ગેસ ઉપર ચડવા દેવાના છે. ફૂલ ગેસ નથી રાખવાનો. પંદર મિનિટ માટે ચડવા દેશું. પંદર મિનિટ થઈ ગઈ છે, તપાસી લેશું. એકદમ સરસ આપણે ચડી ગયા છે. છરી વડે આપણે તપાસી લેશું. આપણે સરસ ચડી ગયા છે. હવે આને બહાર કાઢી લેશું. આપણે બહાર મૂકી દેશું કાઢીને. આપણે સરસ ગ્રેવી થઈ ગયું છે. હવે આપણે ગરમ મસાલો નાખી દઈશું અને આપણે જે ગ્રે મસાલો વધ્યો છે ભરાતા તે આપણે મૂકી દે નાખી દઈશું. સરસ મિક્સ કરી દઈશું. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આ રીતના આપણે તુરિયા મૂકી દઈશું. આ રીતના બધા આપણે મૂકી દઈશું. આપણે બધા મૂકી દીધા છે. હવે આને આપણે હલાવવાના નથી. આમણાં આપણે ત્રણથી ચાર મિનિટ ઉપર મિનિટ માટે ધીમા ગેસ ઉપર ચડવા દેશું, એટલે એકદમ સરસ મસાલા બધા આપણે તુરિયા ભરેલ છે તેમાં બેસી જાય. આપણે હવે સરસ ચડી ગયું છે. સુગંધ પણ એટલી મસ્ત આવવા માંડી છે. એકદમ સરસ આપણે ચડી ગયું છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું અને પહેલાં આપણે ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે એક પ્લેટમાં લઈ લેશું. એકદમ સરસ આપણું તુરિયાનું શાક તૈયાર થઈ ગયું છે. આ રીતના બનાવશો તો ઘરના બધા ખાતા થઈ જશે. કોઈ તુરિયા નહીં ખાતા હોય તે પણ ખાવા મળશે. એકદમ ધાબા સ્ટાઇલ આપણે શાક બન્યું છે. આ રીતના જરૂર એકવાર ટ્રાય મારજો. જો પહેલી વાર બનાવતા હશો તો પણ એટલું મસ્ત આ શાક બનશે. આપણે એકદમ સરસ શાક ભરેલું તુરિયાનું તૈયાર થઈ ગયું છે, તે સેવ તુરિયાનું. એ હવે આપણે સર્વ કરીશું. આ શાક તમે રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે, પરાઠા સાથે, બધા સાથે ખાઈ શકશો. એટલું મસ્ત બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.